પાટણ એ ડિવિઝન પોલીસ હદમાં ચાલતા ખુલ્લેઆમ દેશી દારૂનો વેપાર. ફાતીપાળ દરવાજામાં આંગણવાડી આગળ ખુલ્લેઆમ દારૂડિયાની લાગી લાઈનો, ત્યારે આંગણવાડી દ્વારા અરજી કરવા છતાં પરિણામ શૂન્ય છે. બુટલેગર દ્વારા પોલીસને હપ્તો આપતો હોવાનું જણાવ્યું. એ ડિવિઝનમાં દારૂ બંધ કરવા માટે કહેતા અરજી આપો તો બંધ થાય. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી ફક્ત કાગળો પર જ. ફાટી ફાળ દરવાજા આગળ એક બાજુ શિક્ષણ અને બીજી બાજુ દારૂડિયાઓની મહેફિલ. એ ડિવિઝનની મીઠી નજર સામે ચાલતા દારૂના ખુલ્લામાં વેપાર. એ ડિવિઝન હદ વિસ્તારમાં અંદર ફાડીપાળ આજુબાજુ અનેક ખુલ્લામાં ચાલતા અડ્ડાઓ બંધ થશે કે કેમ એ ચર્ચાનો વિષય બન્યો છે. અહેવાલ Anil Ramanuj, Radhanpur, Patan crime news, Patan.
આપણે જે ફાટીપાળ દરવાજા ખરું કે નહીં,
હા.
ત્યાં બાજુમાં આંગણવાડી છે, ત્યાં બેન વારંવાર અરજી આપે છે છતાં દારૂનો ધંધો બંધ થતો નથી.
આજે આ કે જે અરજી આપતો ને કે પોસ્ટે આવીને રૂબરૂ આવીને અરજી આપી જાજો.
અરે બેન, પણ હું તમને એમને એમ કહું, વિશાલભાઈ પત્રકાર બોલું હું.
હા ભાઈ, પણ જે હોય તો પોસ્ટે આવીને અરજી આપી જો એમ કહું.
એટલે દારૂનો ધંધો બંધ કરવા માટે અરજી આપવી પડે બેન?
તો ભાઈ એમને એમ તો કોણ તો જે જેને પ્રોબ્લેમ હોય એ પોસ્ટે આવીને અરજી રૂબરૂ એના નામથી અરજી આપી જાય, એમાં શું?
એવું દારૂની માટે અરજી આપવી પડે એવું?
એવું નહીં, પણ અમને એડ્રેસ બેડ્રેસ ખબર તો હોવી જોઈએ ને, આપે ને આપણને.
એડ્રેસ તો તમને કહું રહ્યો બેન, ફાટીપાળ દરવાજા જે આંગણવાડી છે.
હા તો એ તો હશે તો એ તો જઈ આવશે જમાદાર.
એમ નહીં, જઈ આવશે એટલે તરત મેકલો, તરત બંધ કરાવી દો તરત બેન.
હા. હા, એ તો કરાવી દઈશ.
બરોબર, એના માટે અરજીઓ આપવાની ના હોય. ટાઈમથી વેકો,
છ મહિનાથી.
કોને કેટલા પૈસા આપો, જે હોય સત્ય કહી દેજો.
કશું કહેવું નહીં. તમારે શું કરવું કોણ? તમારે કેસ કરવો તો બેસી જવું.
કેસ નથી કરવાનો તમે.
બીજી વાત છોડો, બીજી વાત છોડો.
હા,
એ કને હું કેટલા આલું, તમારે કેસ કરવો તો બેસી જાઓ.
એટલે તમે ઉપરથી ધમકી આલો?
તો તમે કહો છો ને કે બંધ કરી દો, છોકરાનો હોમ છોકરાને પડી નહીં, પણ છોકરાને પડી નહીં, ના વાલીને પડી નહીં, તો તમે કઈ રીતે કહી શકો?
તો સ્કૂલમાં સ્કૂલ છોકરા ભણતા નથી
આપણે કોઈ તકલીફ થાય છે?
કેમ? આ બધું ખરાબ લાગે છે ને.
કોઈ તકલીફ થતી નહીં. આખા ગામમાં પાંચસો ને ચાલી અડ્ડા છે, બધા ચાલે. હું કોઈ કોઈને નડતો નહીં કે કોઈ મારા વિરોધ કોઈ અરજી કરતું નહીં.
એવું કયું પોલીસ સ્ટેશન લાગે તમારે?
અને હું પચીસ પચીસ ધંધા ચાલે.
તમારે બી ડિવિઝન લાગે
હું અહીં નજીક છું, હું બાજુમાં ચાલે છે, આ હોમાં ચાલે છે, હોમાં ચાલે, કેટલી જગ્યા ચાલે છે.
ખરો? કયું પોલીસ સ્ટેશન લાગે તમારે?
એ ડિવિઝન લાગે, બીજું કયું લાગે?
એ ડિવિઝન.
હમ
સાહેબ આવતા નહીં તમારી જોડે અહીં કહેવા કશું?
એ તો આવશે એટલે હું એને જવાબ આલે.
આમ આવતા જ નથી?
આવશે તો હું જવાબ આલી તો કહું છું, એમને રોડ વચ્ચે બેઠો હું.
ના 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 ના, તમે બેઠા છો, તમે કોઈ કશું કહેતું જ નથી.
હા, આલ્યા વગર બેઠો છું, આલ્યા વગર બેઠો છું.
હા, એવું એમ ને? ના, એ તો કશો તમારે એમને આપતા હશો એટલે જ તમને કહેતા નહીં હોય ને.
ના, પણ હું કોઈને હાલતો જ નહીં. કેસ કરીને એમ કેસ લઈ જાય, બીજું શું.
એવું એમ ને?
હમ.
સારું સારું.